વિસનગરમાં ચકચારી બચાવનારી દુઃખદ ઘટનાને લઈને વિસનગરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સમગ્ર વિસનગર ગેંગરેપના આરોપીઓને ફાંસીની સજાની માંગણી કરી રહ્યું છે. તો ગેંગરેપના આરોપીઓને કોર્ટ દ્વારા આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારબાદ વિસનગર પોલીસની પણ પ્રશંસનીય કામગીરી જોવા મળી હતી અને આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ વિસનગરના દરેક સમાજના લોકો દ્વારા વિસનગરના રેલવે સ્ટેશનથી મામલતદાર કચેરી સુધી મૌન રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સૌપ્રથમ રેલવે સ્ટેશન પાસે આવેલા વિશળદેવ રાજાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરાયા હતા. ત્યારબાદ મૌન રેલીની શરૂઆત કરવામાં આવી હતી અને વિસનગર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આ રેલીની અંદર મહિલાઓએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહીને આરોપીઓને સખતમાં સખત સજા મળે તે માટે મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે આ રેલીની અંદર હિન્દુ મુસ્લિમ એકતાનું પણ એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું. સર્વે સમાજના લોકો એક સાથે રહીને એક સુર સાથે દીકરીને ન્યાય અપાવવા માટે રેલીમાં જોડાયા હતા. તેમજ મહિલાઓનું પણ રણચંડી સ્વરૂપ અહીંયા જોવા મળ્યું હતું. તો રેલી સમાપ્ત થયા બાદ મહિલાઓએ હર્ષ સંઘવીના રાજીનામાની પણ માંગણી કરી હતી. વધુમાં દરેક સમાજે ખૂબ મોટી સંખ્યામાં હાજર રહીને આરોપીઓને સજા મળે તે માટે રેલીમાં જોડાયા હતા. વિસનગરના વેપારીઓ સહિત દરેક રાજકીય પક્ષોના લોકો, સામાજિક લોકો પણ આમાં જોડાયા હતા. તો આ ગેંગરેપની ઘટના અત્યંત દુઃખદ ઘટનાને લઈને સમગ્ર વિસનગરમાં એક જ માંગણી થઈ રહી છે, દીકરીને ન્યાય આપો.
ગાંધીના ગુજરાતની અંદર, સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતની અંદર આ નરાધમોએ જે કૃત્ય કર્યું છે, આરોગ્ય મંત્રીના ગામની અંદર જો આવો કેસ બનતો હોય ને તો શરમ કરવી જોઈએ ને ઢાંકણીમાં પાણીને પાણી લઈને ડૂબી મરવું જોઈએ. સાથે સાથે મારે કહેવું છે, આ દીકરીને અમે ન્યાય અપાઈને જ રહીશું અને ગુનેગારોને ફાંસી મળે એટલા માટે અમે આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છીએ. અમને સાંભળવા મળ્યું છે કરોડો રૂપિયા આપીને સમાધાનની જો વાત કરતા હોય ને તો રણચંડીઓ બેઠી છે દીકરીની સાથે અને અમે સમાધાન કરાવીશું. સાથે સાથે મને એવું જાણવા મળ્યું છે, આરોગ્ય મંત્રી શ્રી કાલે સીએમ સાહેબ અહીંયા વિસનગરની અંદર હતા અને ભજન મંડળની બહેનોને તમે પાંચ વાગ્યાથી લઈને સાડા નવ વાગ્યા સુધી જો તમે ભેગી કરી હોય અને આ દીકરી પર જે કૃત્ય થયું છે એના માટે તમે એક શબ્દ નથી બોલે ને એનું આ બહેનોના દુઃખ છે. શેના તમે બહેનો બેટી બચાવો બેટી પઢાઓની વાતોને સૂત્ર લઈ નીકળી પડ્યા છો, શરમ આવી જોઈએ. સાથે સાથે મારે કેવું છે, દાદાનું બુલડોઝર ચલાવવાની વાત થતી હોય તો આ ગુનેગારોના મકાનની અંદર જેટલા જેટલા મકાન છે ને એમાં બુલડોઝર ચાલવા જોઈએ, ચાલવા જોઈએ ને ચાલવા જોઈએ. સાથે સાથે મારે કેવું છે કે ગુજરાતની અંદર આટલા બધા જો કેસ બનતા હોય ને તો હર્ષ સંઘવીના મારા વિસનગરથી હું એને કહું છું કે તમારામાં તાકાત હોય તો અહીંયા આવો અને ગૃહમંત્રી તરીકે તમે રાજીનામું આપો અને ગૃહમંત્રી તરીકે મારી બેન એક મૂકો તો અમને મંજૂર છે, તો બહેનોને ન્યાય આપશે, નહીતર આના કરતા વધુ કેસ બને એવું અમને લાગે છે.
પહેલાં તો હું વિસનગરના તમામ નાગરિકોને અભિનંદન આપું છું કે આ એક બાળકિયા ઉપર જે દુષ્કૃત્ય થયું છે અને તમામ સમાજો એના માટે દ્રવી ઉઠ્યા છે અને એમને આ રેલીમાં સૌએ અમારા જોડે ભાગ અને સાથ આપ્યો છે, એ બધાનો હું આભાર માનું છું. પ્રશાસન તમામ તમામ રાજકીય પક્ષોએ અમને સાથ અને સહકાર આપ્યો છે, પણ અમારી ખાસ વિનંતી છે કે ફેરથી આનું પરી પુનરાવર્તન ના થાય અને આવી કોઈ કન્યા કે આવી દીકરીઓનો ભોગ ના બને માટે કાંઈ રાજકીય આશરા, સટ્ટા, ક્રિકેટનો હોય કે પછી દારૂનો હોય કે ઓનલાઈન ટ્રેડિંગ હોય કે જે બનાવો વિસનગરમાં ભૂતકાળમાં બની રહ્યા છે અને ભવિષ્યમાં ના બને એના માટે સખ્તાઈપૂર્વકનો પગલાં ભરવામાં આવે. અને તમામ રાજકીય પક્ષોના આગેવાનો પર મારી વિનંતી છે કે આવા વ્યક્તિઓનો કોઈ આશરો આપે નહીં અને આવી બાબતો જાહેરમાં કરે કે જેથી કરીને બીજી દીકરીઓ આની બાબતે ભોગ ના બને.
બદાજી ઠાકોર, બદાજી મણાજી ઠાકોર, અશોકજી અને વિક્રમજી એ બેને એમના પુત્રો છે. આ લોકોનો ગુનાહિત ઇતિહાસ વર્ષોથી છે. આમને અગાઉ પણ વિસનગર પોલીસ લાઇનમાં હુમલો કરેલો હતો. પિનાકીન આચાર્ય નામના વ્યક્તિને મારીને એને ફેંકી દીધો હતો. આ લોકોને ખોટું પ્રોત્સાહન મળવાના કારણે દારૂ જુગારના, ડબ્બા ટ્રેડિંગના એટલા બધા ધંધા ફૂલ્યા ફાલ્યા છે કે એના કારણે એની જે અપ્રમાણસર આવક થઈ રહી છે એનો ઉપયોગ સમાજમાં એક દૂષણ રૂપે જ થઈ રહ્યો છે અને આવા વ્યક્તિઓને વિરુદ્ધ કડકમાં કડક સજા થાય. તેમજ આ દુષ્કર્મનો જે ભોગ બની છે દીકરી, અમારી સમાજની વિસનગરની જે દીકરી ભોગ બની છે એના વિરુદ્ધ, એના આરોપીઓ વિરુદ્ધ ફાંસીની સજા થાય, જન્મટીપ થાય એવી એક અમારી માગણી છે અને એના માટેની આ રેલી છે.
વસીમ મંસૂરી સાથે પ્રકાશ સોની, CHAKRAWAT NEWS, Visnagar.